વિસ્તારો છે જ્યાં બહુમતીવાળો સમાજ લઘુમતીમાં આવી જાય તેવી સ્થિતિ સર્જાય છે. હિન્દુ બાહુલ્ય વિસ્તારમાં લઘુમતી સમાજની બહુમતી વધતા અનેક દૂષણો પણ ઉભા થયા છે. ધાર્મિક સ્થળો પાસે નોનવેજની લારીઓ અને અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે. આવું જ કંઈક રાજકોટ શહેરમાં પણ જોવા મળી રહ્યું છે. રાજકોટ દક્ષિણમાં આવી સ્થિતિ સર્જાતા હવે અશાંત ધારો લાગુ કરવા માંગણી કરવામાં આવી છે. ત્યારે શું છે આ સમગ્ર મામલો, જો અહેવાલમાં.
બહુમતીવાળા સમાજમાં વધ્યો લઘુમતી સમાજ. હિન્દુ બાહુલ્ય વિસ્તારમાં મુસ્લિમની વધી વસ્તી. લઘુમતીની વસ્તી વધતા વધ્યા અનેક દૂષણો. અશાંત ધારો લાગુ કરવા માટે ઉઠી માગણી. રાજકોટ દક્ષિણમાં ક્યારે લાગુ થશે અશાંત ધારો? ધારાસભ્યએ કલેક્ટરને કરી રજૂઆત. રંગીલું શહેર રાજકોટ અને આ શહેરમાં આવેલો દક્ષિણ વિસ્તારમાં લઘુમતી સમાજની વધી રહેલી સંખ્યાને કારણે બહુમતીવાળો સમાજ સંકટમાં મુકાયો છે. સતત વધી રહેલી લઘુમતીઓની સંખ્યાને કારણે અનેક મિલકતોને પણ મોટા પાયે ખરીદી થઈ રહી છે અને દૂષણ પણ વધ્યા હોવાનો લોકો આક્ષેપ લગાવી રહ્યા છે. ધાર્મિક સ્થળો અને જ્યાં હિન્દુ સમાજની વધુ વસ્તી છે ત્યાં જાહેરમાં નોનવેજનું વેચાણ થવા લાગ્યું છે. અસામાજિક તત્વો પણ બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે, જેના કારણે આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા માટે તીવ્ર માંગ ઉઠી છે અને આ માંગ ખુદ સ્થાનિક ધારાસભ્ય રમેશ ટીલાળાએ કરી છે.
સોની બજાર અને અલગ અલગ સોસાયટીના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે રાજકોટની અંદર ઘણી સોસાયટીમાં અશાંતધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલાં એપ્લિકેશન આપેલી અને એ એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી હતી. કલેક્ટરશ્રીએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અશાંતધારો વહેલામાં વહેલો લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે. એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય અને આગેવાનો બધા આ બાબતથી વાકેફ થઈ અને બધા ખૂબ પ્રભાવિત થયા. કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી.
થોડા સમય પહેલા રાજકોટના ધારાસભ્ય દર્શિતા શાહે પણ અશાંત ધારાનું સારી રીતે પાલન ન થતું હોવાની ફરિયાદ કરી હતી. ત્યાં રાજકોટના વધુ એક ધારાસભ્ય રમેશ ટીલાળાએ પણ પોતાના મત વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા માટે કલેક્ટરને મળીને રજૂઆત કરી હતી. રમેશ ટીલાળાની સાથે સ્થાનિક આગેવાનો તેમજ કોર્પોરેટર્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ દક્ષિણના વોર્ડ નંબર સાત, આઠ અને ચૌદમાં અશાંત ધારો લાગુ કરવા માટેની માગણી કરવામાં આવી છે. આ વોર્ડમાં આવતા રામનાથપરા, સોની બજાર, વર્ધમાન નગર, પ્રહલાદ પ્લોટ સહિતના અનેક વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાની માંગ ઉઠી છે.
અશાંતધારામાં ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો ત્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય, એટલે અશાંતધારો લાગુ કરવો એ જરૂરી છે. ત્યાં નોનવેજની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહિમાન થાય, એટલા માટે અશાંતધારો લાગુ કરવો જરૂરી છે.
અનેક લોકોએ માગણી કરી છે ત્યારે હવે નિર્ણય કલેક્ટરે કરવાનો છે. એ જોવાનું રહેશે કે રાજકોટના કલેક્ટર પ્રભવ જોશી અશાંત ધારા પર ક્યારે નિર્ણય લે છે. રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય દર્શિતા શાહે પણ વર્ષ બે હજાર બાવીસમાં તેમની વિધાનસભાની કેટલીક સોસાયટીઓમાં અશાંત ધારાની માગણી કરી હતી, પરંતુ હજુ સુધી ત્યાં આ કાયદો લાગુ કરવામાં નથી આવ્યો. ત્યારે જોવાનું રહેશે કે રાજકોટ દક્ષિણમાં ઉઠેલી આ માંગ પર કલેક્ટર ક્યારે નિર્ણય કરે છે. Gaurav Dave, Zee Media, Rajkot.